આસપાસના રાજ્યોમાં વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. ત્યારે ગુજરાતની વાત કરીએ તો ગત અઠવાડિયે સૌરાષ્ટ્ર અને દક્ષિણના કેટલાક વિસ્તારોમાં 1.5 ઇંચથી લઈ 8 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે પાટણ જિલ્લામાં વરસાદી માહોલ રચાય છે, પરંતુ મેઘો હાથતાળી આવી અદ્રશ્ય થઈ જાય છે. ત્યારે પાટણના વેરાઈચેકલા વિસ્તારની નાની બાળાઓએ માથે ઢુંઢિયા બાપજી ગાડી મેહુલિયાને વહેલાસર પધરામણી કરવા પ્રાર્થના કરી હતી. આ બાળાઓએ માટીમાંથી ઢુંઢિયા બાપજીની મૂર્તિ બનાવી તેને ઘરે ઘરે ફેરવી હતી અને લોકોએ આ મૂર્તિ પણ પાણી રેડી મેઘાને વહેલાસર પધારવા અરજ કરી હતી.
તેથી અમે ઢૂંઢિયા બાપજી ગાડ્યા છે. બાળાએ, નાની બાળાએ ના અને ઘરે ઘરે ફરીએ છીએ. છીંડિયા દરવાજે છીએ અને નાળી પાડા છીએ અને ઘરે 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 ફરીએ છીએ.